જો તમે પ્રશ્ન કરો છો કે સેવામાં મન નથી લાગતું, ભટકે, પણ એક વસ્તુ નોટિસ કરી, તમે નંદ મહોત્સવ કરતા હો ત્યારે ક્યારે મન ભટકે? તમે હોરી ખેલ ખેલતા હો ત્યારે મન ભટકે? એટલે સમજવાની વાત એ, તમે જ્યારે આનંદમાં હો છો ત્યારે ક્યારે મન ભટકતું નથી. તમે જ્યારે ખેદ કે દુઃખમાં હો ત્યારે મનને પણ એમ થાય કે આ ઘરમાં રહેવા જેવું નથી, એટલે એ છોડીને ભાગવા લાગે. તમે જ્યારે આનંદમાં હો છો ત્યારે મન ક્યારે નહીં ભટકે, ત્યારે તો મન સહજમાં પરોવાઈ જાય છે. એટલે મનને પરોવવાની પહેલી શરત એ જ છે, સદા પ્રસન્ન રહેવું. ગોકુલનાથજી એટલે જ હરિરાયજી ગોકુલનાથજી પોતાના વચનામૃતોમાં કહે છે ને કે વૈષ્ણવકુ સદા પ્રસન્ન રહેનો. અને એમાં પણ જેના ઘરે ઠાકોરજી બિરાજતા હોય એનાથી તો ક્યારે દુખી થવાય જ નહીં. એણે તો આનંદમાં જ રહેવું જોઈએ. એના ઘરે આનંદરૂપ પરમાત્મા બિરાજે છે. એટલે ચડેલું, પડેલું, ઉતરેલું આવો ચહેરો લઈ ક્યારે ઠાકોરજી સામે જવું નહીં, પ્રસન્ન ચહેરાથી જવું, એ આનંદરૂપ છે. વ્રજભક્ત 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 બનવાની પહેલી રીત એ જ છે, પહેલું સ્ટેપ. જેમ તમે સેવા જમવા જવાનું સ્ટેપ કરો ને, પહેલા સ્નાન કરો, પછી તિલક ધારણ કરો, ચરણામૃત લો, બધું જ કરો છો, પણ વ્રજભક્તો જેવું સ્મિત તમારા ચહેરામાં છે? પ્રભુ સન્મુખ જાઓ છો તો હવે તમે જાગો અને રોજ કોઈનો ચઢેલો ચહેરો જોતા હો, તમને એમ થાય કાલથી તું મારી સામે ના આવ, ઉઠું છું ને સવારે આ ચહેરો રડતો જ દેખાય કાયમ. એમ આપણને જોઈને ક્યાંક ઠાકોરજીને તો એવું નહીં થતું હોય ને કે આ રોજ મંગળા કરાવે છે પણ મારું અમંગળ થાય છે, આની તો મંગળા થાય છે પણ આનો દુખી ચહેરો મારે રોજ જોવાનો. પેલું હસવામાં કહેતા ને કે એક ભાઈએ નિયમ લીધો કે રોજ સવારે ઉઠીને પેલા ઠાકોરના દર્શન કરવાના. એટલે મહિના સુધી ગયો ને છેલ્લો દિવસ બાકી મહિનાનો, જોયું તો મંદિરે ગયો ને ભગવાન પીઠ દઈને બેઠા હતા ઊંધા થઈને. લોકો પ્રભુ, એક તો મેં નિયમ લીધો છે રોજ આપનું મુખારવિંદ જોઉં અને આપ ઊંધા થઈને બેઠા છો. મેં નિયમ લીધો કે મારો દિવસ સુધરે એટલે રોજ આપના દર્શન કરવા આવું. ઠાકોરજી કે મારે દિવસ સુધારો હોય કે નહીં, તારો તો સુધરે છે પણ તને જોઈને મારું શું થાય છે? એમ પ્રભુ તો મંગલ નિધાન છે, પણ આપણે અમંગલ બનીને પ્રભુ સન્મુખ નહીં જવું. તો જે મૂળ વાત કરું છે, આપણે વિષયાંતર નથી કરવું, અભિવ્યક્તિ અને અનુભૂતિ આ બંને આનંદની થાય છે. આ લીલાઓમાં પ્રભુ પોતાના આનંદને અભિવ્યક્ત પણ કરે છે અને અનુભૂત પણ કરે છે. તો વ્રજની યાત્રાનો જે આનંદ લઈ રહ્યા છે રાધા અને કૃષ્ણ, જે વાત કરી રહ્યો હતો કે પ્રભુનું સમગ્ર લીલા પરિકર, પ્રભુનું વ્રજમંડલ, આ બધું જ આનંદાંશની સૃષ્ટિ છે. આનંદનો જ વિસ્તાર છે, એમાંથી જ એનું સર્જન થયું છે. મૂળતઃ એ આનંદરૂપ છે, એનું આધિદૈવિક સ્વરૂપ.
તો જે ગઈકાલે દર્શન કર્યા રાધા કૃષ્ણ કુંડના, સ્નાન પાન આચમન કરીએ. બંને સ્વરૂપથી તો એક એક જ સ્વરૂપ છે, અને એટલે આપણે ત્યાં કહું રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ, ઓર રાધા નિકાલ દો તો આધે કૃષ્ણ આધે કૃષ્ણ આધે કૃષ્ણ, અડધા છે પ્રભુ. ભાગવતજીના દ્વિતીય સ્કંદમાં મંગલાચરણ કરતા સુખદેવજી રાધાજીનું સ્મરણ કરે છે. નિરસ્ત સામ્યાતિશયેન રાધસા એમ કહીને રાધા શબ્દનો પ્રયોગ અને મહાપ્રભુજી સુબોધનીમાં આજ્ઞા કરી કે આ રાધા નામની શક્તિ ગોલોક ધામમાં બિરાજે છે અને પ્રભુ અખંડ વિહાર એની સાથે કરે છે. એમ રાધા નામનો ઉલ્લેખ શ્રી મહાપ્રભુજી સ્વીકાર કરે છે ભાગવતજીમાં. પણ અનેક અનેક ભાવ બતાવ્યા કે સ્પષ્ટ રૂપે રાધાજીનું કેમ નામ નથી લીધું. એક તો કે સુખદેવજીના ગુરુ છે, એટલે ગુરુનું પ્રગટ રૂપે નામ ના લેવાય, અથવા દશમ સ્કંદના વક્તા તો સ્વયં ભગવાન છે. એવમ નિશમ્ય ભૃગુનંદન સાધુવાદમ વૈયા સખી સ ભગવાન અથ વિષ્ણુરાતમ. જ્યારે સુતજી બોલ્યા, પ્રશ્નોત્તરી સુખદેવજી અને પરીક્ષિતની ચાલતી હતી, ત્યારે સુતજી વચ્ચે બોલતા કહ્યું સ ભગવાન અથ. એટલે મહાપ્રભુજી સુબોધનીમાં અર્થ બતાવ્યો કે જ્યારે ભગવત સંબંધી પ્રશ્નો પરીક્ષિત મહારાજે સુખદેવજીને કર્યા, તો એ પ્રશ્નો સાંભળતાની સાથે જ સુખદેવજીને તો સમાધિ લાગી ગઈ. પોતાના પ્રિય, પોતાના ઈષ્ટ પ્રભુનું ચિંતન થઈ આવ્યું અને ઠાકોરજીને એમ થયું, અરે આ કથા અધૂરી ન રહી જાય. એટલે એ સમયે સ્વયં પ્રભુ સુખદેવજીના હૃદયમાં બિરાજ્યા અને દશમસ્કંદની કથા સ્વયં ઠાકોરજીએ કહી છે એમ કહેવાય છે. એટલે વક્તા પ્રભુ છે. અને આપણે ત્યાં નિયમ એ છે કે અતિ પ્રિય જે હોય એનું નામ ન લેવાય. આપણે ત્યાં એવી એક ભાવના, એક રીતિ એવી છે કે જેમ પતિનું નામ ન લે, પત્નીનું નામ ન લે, મોટા દીકરાનું નામ ન લેતા, ગુરુનું નામ ન લેતા, એવી અમુક રીત. હવે તો જુદી વાત છે, એટલે હવે તો એની ચર્ચા નહીં કરે. નહીં તો ઘણાને એમ થાય કે આનું નામ લેવા જેવું નહીં હોય એટલે મમ્મી નહીં લેતી હોય. એટલે હવે સમય સમય જેમ, પણ એક એક એવી રીત રીતિ હતી. એટલે જ હંમેશા જો મોટો દીકરો હોય ને એનું કંઈ ને કંઈ પેટ નેમ રાખે, એવું કંઈક જુદા નામે એને બોલાવે, એમ એવી ભાવના હતી. એટલે આપણે ત્યાં એક સ્વયં ઠાકોરજી આ કથા કરી છે, એટલે રાધાજી અતિ પ્રિય છે, એટલે એમનું નામ સ્પષ્ટ રૂપે ઉચ્ચારણ નથી કર્યું. જેમ વલ્લભ આખ્યાનમાં જ્યારે ગોપાલદાસજી ગાય છે, સ્વયં ગુસાઈજી જ ગાઈ રહ્યા છે, એટલે બધા વહુજી બેટીજીના નામ આવ્યા, પણ ગુસાઈજીના વહુજીનું નામ ના આવ્યું. નવમા આખ્યાનમાં નિત્ય પ્રતિ ક્ષણું ક્ષણું સમરીએ shree Vallabh નો પરિવાર રસના બધાના નામ લીધા, ગુસાઈજીના વહુજીનું નામ ના આવ્યું, કારણ કે ગાનારા સ્વયં ગુસાઈજી છે. ગોપાલદાસજીના હૃદયમાં બિરાજી સ્વયં ગુસાઈજી ગાન કરી રહ્યા છે. તો આમ રાધાજી માટેની પણ અનેક ભાવનાઓ શાસ્ત્રો રૂપે અને ભગવદીઓના ગાન રૂપે વિશેષ રૂપે ગવાય છે. અનેક અનેક ભગવદીઓ દ્વારા આ રાધાની ભક્તિની આરાધનાનો પ્રકાર કહેવામાં આવ્યો, સમજાવવામાં આવ્યો. ઘણા તો એવા સંપ્રદાયો છે કે એ કૃષ્ણનું નામ પણ નથી લેવા તૈયાર, એ કેવલ રાધા નામનું ઉચ્ચારણ કરે. એ કહે કે અમે કૃષ્ણનું નામ લઈએ ને તોય અમારો અન્યાશ્રય થઈ જાય, એવી નિષ્ઠા. તો નિષ્ઠા એ ભક્તિનું સૌંદર્ય છે, અનન્યતા એ ભક્તિનું સૌંદર્ય છે. પછી એ બુદ્ધિના તરાજુ લઈને જોખવા નહીં કે અરે આવું તો કરાતું હશે, આમ કરાય, પેલું કરાય, આમ તો આને ખોટું લાગે ને આમ તો શાસ્ત્રની વિરુદ્ધ છે. પણ જ્યારે પ્રેમના ગણિત કંઈક જુદા હોય છે, ત્યારે માણસને પ્રેમ પ્રગટે છે ત્યારે એના ગણિત જુદા હોય છે, એ સાંસારિક ગણિત જેવા નથી હોતા. અને એટલા માટે કોઈની અનન્યતા યા કોઈની આવી ભક્તિ યા કોઈની સ્વરૂપ નિષ્ઠા, જો નિષ્ઠાઓ પણ અનેક પ્રકારની હોય, કોઈને ગ્રંથ નિષ્ઠા હોય, કોઈને તીર્થ નિષ્ઠા હોય, કોઈને ગુરુ નિષ્ઠા હોય, કોઈને સ્વરૂપ નિષ્ઠા હોય, કોઈને નામ નિષ્ઠા હોય, આમાંથી કોઈ એક નિષ્ઠા પણ જીવનમાં જાગી જાય ને તો એ પણ તારવા માટે કાફી છે. ઘણા ઘણા એવા ભગવતી આપણે અહીંયા જ બેઠા છીએ તો કેટલા લોકોની ભાવના જુદા પ્રકારની હોય, જુદી જુદી નિષ્ઠા એના જીવનમાં હોય, પણ આ બધા ભગવત રૂપ જ છે. આમાંથી કોઈ એક તત્વમાં નિષ્ઠા જાગી જાય તો પણ પ્રભુની કૃપાનો એ જીવ અધિકારી થઈ જાય. તમે પણ ગિરિરાજજીની ને આદિ પરિક્રમા કરતા હો અને થોડાક આગળ જાઓ એટલે એક સુંદર મહેલ જેવું તમને કુંડની પાસે દેખાય, એ છે કુસુમ સરોવર. એમ જોવા જાઓ તો ઠાકોરજીનું આ ફૂલ ઘર છે. અહીંયા વિવિધ ભાંતિ સ્વામીજીના મનોરથથી સ્વામીજીએ વિનંતી કરી પ્રભુને કે એક સુંદર કુસુમનું ભરેલું એક સુંદર બગીચો તૈયાર કરો. અને અહીંયા આસપાસ સુંદર ફૂલોનો બગીચો ઠાકોરજીએ તૈયાર કર્યો અને અહીંયા કુસુમ સરોવર સિદ્ધ કર્યું, જેને કુસુમોખર પણ કહેવામાં આવે છે. ઉદ્ધવ કુંડથી આગળ જતા રસ્તામાં આ સરોવર આવે છે. ભાવના એ છે કે અહીંયા ઉદ્ધવજી આ કુસુમ સરોવર પાસે ગુલ્મલતા ઔષધિ બની અને વાસ કરે છે. ઉદ્ધવજીનો અહીંયા વાસ છે કે જે જ્યારે ભ્રમર ગીતના અંતમાં તમે જોશો કે જ્યારે ઉદ્ધવજી વ્રજમાં ગોપીઓ સાથે જ્યારે ચર્ચા કરે છે, જે સંવાદ થયો છે, જે રંગ લાગ્યો છે અને વંદન કરીને નીકળ્યા, માંગ્યું એ જ છે બસ આ વ્રજની કોઈ ગુલ્બલતા ઔષધિ મને બનાવજો, જેથી આ ગોપીઓ જલ ભરવા જતી હોય તો ચાલતા ચાલતા એમના ચરણ મારા મસ્તક ઉપર પડે તો મારું જીવન ધન્ય થઈ જાય. અને ગુલ્બલતા ઔષધિ રૂપે ઉદ્ધવજી પોતે અહીંયા બિરાજમાન છે. ઉદ્ધવજી પ્રભુના પ્રિય સખા છે. એમે આ ભ્રમર ગીત ઉપર થયું આખી કથા તમે પત્ર લખીને જોયું, એમાં કૃપા કોના ઉપર થઈ? પ્રભુ તો ત્યાં જ રહ્યા, ગોપીઓ ત્યાં જ રહી, કૃપા તો ઉદ્ધવ ઉપર થઈ. બદલાયા તો એ ને, લાભ તો એમને મળ્યો ને. અને એટલા માટે કૃપા કરવાના હોય ને ઠાકોરજી, ત્યારે પ્રભુ કદાચ પોતાનાથી દૂર કરી કોઈ ભગવતીના સંગમાં આપણને મોકલે છે. એટલે ઠાકોરજીએ પોતાનાથી દૂર કરી ગોપીઓનો સંગ આપ્યો અને એવો સંગ મળ્યો કે ભક્તિના રંગે રંગાઈ ગયા. કૃપા.